હેલો મિત્રો, હું છું આપનો ગુલાબ બારીઆ. કેમ છો બધા? મજામાં હશે જ? લગભગ ચાર વાગી ગયા છે. અમે અમારું કામ હતું રીછોણીનું. તો મિત્રો, રીછોણી પાવર એમએમ, પાવર એમએમ કહેવાનો મતલબ પાવર એમએમ રિપેરમાં આવ્યા, રિપેર થયું નહીં તો બીજું રિપેર તૈયાર હતું એ લીધવાના છે અમે. પણ કહેવાનો મતલબ થોડી વરસાદનો માહોલ ખતરનાક છે મિત્રો, તમે જોઈ શકો છો, જુઓ ખતરનાક વરસાદનો માહોલ છે. તો મિત્રો થોડું ઘણું એમ છે, પંકજભાઈ બારીઆ, પંકજ પટેલ, ગણપતભાઈ પટેલના છોકરા, એમના એમનો સ્ટુડિયો છે. તો ફોન આવ્યો કે તમે થોડી વાર આવો, તો અમે ત્યાં જઈએ છીએ સ્ટુડિયોમાં. સ્ટુડિયોમાં શું મનોરંજન કરીએ તમને બતાવીએ. એમના સ્ટુડિયોમાં પહેલી વાર આજ મેં જઈ રહ્યો છું. તો તમે મિત્રો ખાલી સપોર્ટ કરતા રહેજો Ganesh Music બ્લોગમાં. તમને નવા નવા ગીતો બતાવી બરાબર છે. અને વરસાદ આવો ખતરનાક આવે છે, કઈ વાંધો નહીં. આ છે રીછોડીનો નજારો તમે જોઈ શકો છો, જુઓ. અને અમારે એવું લાગે છે કે લગભગ વરસાદમાં જવું પડશે હવે. તમે કહેતા હતા ને કે વરસાદ બરાબરનો આવી ગયો છે, તો આપણે પંકજભાઈ પટેલ એમનો સ્ટુડિયો છે, રેડી. તો અમે આ નજારો તમે જોઈ શકો છો રીછોણીનો, ખતરનાક તમે જોઈ શકો છો, રેડી. અને હવે અમે ત્યાં જઈએ છીએ સ્ટુડિયોનો. આવો આવો કંઈક નજારો છે. વરસાદમાં પલળી ગયા એટલે ખૂબ ખૂબ મજા નહીં આવતી બોલવામાં, તો ઠંડી લાગે છે. દોસ્તો અમે જઈ રહ્યા છે, વિક્રમભાઈ છે મારી સાથે. તો બસ કંઈ નહીં, એમ જ આવે. આ તમે જોઈ આ રીતનું છે અને ત્યાંથી અંદર વળવાનું આ નજારો છે.
તું બે હું એવું કરું.
હો જય સિયારામ. પંકજભાઈ કેવું છે?
મજા મજા.
તેજસભાઈ જય સિયારામ. જય સિયારામ.
બોલે ભાઈ, જરીક કમ્પ્લીટ વ્યવસ્થિત વગાડ લે.
તો દોસ્તો આ છે આપણા તેજસભાઈ અને પંકજભાઈ પટેલ, બધા ભાઈ બધા ભાઈઓ છે. સ્ટુડિયોનું નામ શું છે આપણે?
ગીત રેકોર્ડિંગ સ્ટુડિયો.
ગીત ગીત રેકોર્ડિંગ સ્ટુડિયો.
રેકોર્ડિંગ સ્ટુડિયો.
તમારે તમે એમના માટે સાંભળી લીધું, ઘણા કે કે તમારે આવવાનું જ હતું કહેવાનો મતલબ, પણ આજે મોકો મળી ગયો મને તો હું આવ્યો છે અને થોડી ઘણી મનોરંજન કરશે આપણે આ તેજસભાઈ અને હું કરીશ, બરાબર ને તેજસભાઈ?
હા, પાકું પાકું.
બારી આપણે મને લાગે.
હા, મળે છે. સંગીતની વાગવા દે ચાલ.
તારી યાદો આવે વાલી કેમ કરી જીવવું, તારી યાદો આવે ગોરલ કેમ કરી જીવવું.
ઓહો હૈયે હોટે વાલી તારું નામ ગૂંજતું, હૈયે હોટે વાલી નામ ગૂંજતું.
ભલે ભલે. તો દોસ્તો, ફાઇનલી કહેવાનો મતલબ તેજસભાઈ બારિયા તમે બધાય ઓળખો છો એમને, પણ જોરદાર સોંગ આવ્યું, મને ખૂબ ગમ્યું ભાઈ હો, જોરદાર. તો મિત્રો, આ સોંગ હતી કઈ ચેનલ પર આવશે?
તેજસ બારીયા ઓફિશિયલ.
તેજસ બારીયા ઓફિશિયલ ઉપર આવશે. તમે ખાલી તેજસભાઈને બધા ઓળખો જ છો, બરાબર છે? તો સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરજો કેવું સોંગ છે એમનું, બરાબર તેજસભાઈ?
અમારું કીધે રેકોર્ડિંગ સ્ટુડિયો આવું છે.
ગીત રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જરૂરથી મુલાકાત લો અને જોરદાર રેકોર્ડિંગ થાય છે. તો તમે બી એક ઝલક આવીને મારી જુઓ કેવું લાગે છે, રેકોર્ડિંગની મુલાકાત કરો.
તો મિત્રો, મારે પણ થોડી ઘણી ઝલક મારવાની છે અત્યારે, તો મારીશું. હવે મારો અંદાજ હજુ કંઈ ગીતો તો સેટિંગ નહીં, પણ કંઈ નહીં, આપણે આડજોડ ફટકાર નાખીએ બસ અને બન્યા રહેજો, બરાબર પંકજભાઈ?
હા, બરાબર.
પંકજભાઈ પંકજભાઈ આજે મોજ હો ને, મોજ પણ યાર વરસાદનો માહોલ ખતરનાક છે ને.
મોજ મોજ.
કોઈ પણ
ના ઉતાર ચાલે જોરદાર ચડ્ડામાં કમ્પ્લીટ.
તારી યાદ આવી ગઈ, ઓલા પાનવાના પાને તર બીજા ધારે પરણી ગઈ. તારા ગોમાયો રે, તારી શેરીએ આયો તોય તું મને જોવા ના મળી. હો તારા ગામમાં રે, તારી શેરીએ આયો તોય તું મને જોવા ના મળી.
અને મારા ખાસ મિત્ર એવા પંકજભાઈ પટેલની ફરમાઈશ હોય માટે ગાવાનું છે અત્યારે.
હો મોઢેમાં તો કંકોતરી મોકલાવજો, મોઢેમાં તો કંકોતરી મોકલાવજો, તમારા લગનમાં અમને બોલાવજો.
આ તેજસભાઈ બારિયા,
તમારા લગનમાં અમને બોલાવજો. તારા હાથે મારા નામની તું બંગડી ફોડી નાખજે, તારા હાથે મારા નામની તું બંગડી ફોડી નાખજે.
ના, ખોલ ખાલી. હું કેમ બંધ રાખી?
પછી મોતના સમાચાર મળે તો જાનડી રોવા આવજે. હો મોતના સમાચાર મળે તો જાનડી રોવા આવજે.
અને તેજસભાઈની ફરમાઈશ હોય ત્યારે યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ, યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ. હતી મારી જિંદગી એ જિંદગી બગાડી ગઈ, હતી મારી જિંદગી એ જિંદગી બગાડી ગઈ. હો અફસોસ કરીશ તું મારી જિંદગીનો રે, જિંદગી મળી તું ના મળી. મળ્યા પણ મળ્યા તોય બેવફા મળ્યા, મળ્યા પણ મળ્યા તોય બેવફા મળ્યા. મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે, ભવના ફેરા મારે આજ ફરવા છે. મારી જાનુડી હારે ભવના ફેરા મારે આજ ફરવા છે. હો કપડા મેચિંગ, દંગડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે, મારી મીઠુડી હારે ભવના ફેરા મારે આજ ફરવા છે. મારી જાનુડી હારે ભવના ફેરા મારે આજ ફરવા છે.
મોડા મોડા બહાર આવે, બહાર આવે.
પંકજભાઈ, મોડા ચાલે ને? તો મિત્રો, ફાઇનલી રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે, રેકોર્ડિંગ કરી નાખ્યું. તો એ તમને થોડું થોડું અમે બતાવશું, કારણ કે વધારે બતાવવા જઈએ તો તમે અમારો વીડિયો જોવો નહીં, એ ખબર જ છે. એટલે અમે થોડો થોડો વીડિયો બધા અમે હવે ઘરે જવા માટે તૈયાર થયા છીએ. તેજસભાઈ, શું કહું તમારું?
હા, પાકું, બરોબર છે.
પાકો ને?
હા.
વરસાદ ચાલુ છે, રીમ ઝીમ વરસાદ ચાલે છે, એટલે અમે બેઠા છીએ, ઊભા છીએ કહેવાનો મતલબ કઈ વાંધો નહીં, બેઠા છીએ. બરાબર પંકજભાઈ?
મળશે.
તો હવે મળશું આપણે. અને બે શબ્દ બોલી જાય યાર, તમે બોલતા નહીં યાર.
ગુલાબભાઈને તો શું બોલવાનું બે શબ્દો કહો. બધા જાણે છે કે ગુલાબભાઈ બ્લોગ બનાવે છે. આજે અમારા એવા ગુલાબભાઈ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને મોજ કરાવી, બહુ આનંદ થયો. તમે Ganesh Music ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા નવા બ્લોગ ગુલાબભાઈ લાવતા રહેશે તમારા માટે અને મનોરંજન પણ લાવતા રહેશે.
મનોરંજન સાથે.
જય માતાજી,
આ તેજસભાઈ તો આપણે બારી અમે મળી ગયેલા, એટલે બારી અમે ધૂમ મચાવેલી કા તેજસ તેજસભાઈ પાકું ને? તો હવે આપણે આ બ્લોગ, કારણ કે રસ્તામાં બને નહીં, વરસાદ ચાલુ છે એટલા માટે તો આ બ્લોગ અહીં સમાપ્ત કરું છું. તો મળે, જય સિયારામ, જય બજરંગબલી.
જય બજરંગબલી.
બરાબર.